હૃદય, મગજ, રક્ત, માનવ શરીરના આ તમામ મહત્ત્વના પરિબળો જેના વગર માનવ જિંદગી અધૂરી છે. પણ જિંદગી ત્યારે જ રંગીન બને છે જ્યારે આપણે જીવનના તમામ રંગોને એક સરખી રીતે જોઈ શકીએ છીએ, સરખી રીતે જોઈ શકીએ છીએ. અને એને માટે જરૂરી છે આપણી આંખોની તંદુરસ્તી, આંખોની સ્વચ્છતા. અને આ સમાજમાં આજની તારીખે પણ એક સેવાભાવી વર્ગ એવો છે કે જે જનસાધારણને માટે નિયમિત રીતે પરોપકારી પ્રવૃત્તિઓ કરતો આવ્યો છે. આંખોની લગતી કોઈ પણ તકલીફ, ઝામર, મોતિયા, આ બધાને માટે ખૂબ જ વ્યવસ્થિત અને આયોજનબદ્ધ રીતે દર મહિનાના પહેલા રવિવારે જુનાગઢમાં સ્વામી વિવેકાનંદ કેન્દ્ર ખાતે કેમ્પ કરવામાં આવે છે અને દર્દીઓને વ્યવસ્થિત રીતે સલાહ આપી, માર્ગદર્શન આપી અને પ્રાથમિક માહિતી મેળવીને ત્યારબાદ તેમને સંસ્થાની જ બસમાં ભોજન કરાવ્યા પછી rajkot લઈ જવામાં આવે છે અને ત્યાં તેમની જરૂરિયાત પ્રમાણેનું ઓપરેશન અને બાકીની દવાઓ કરવામાં આવે છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે આ બધું નિઃશુલ્ક રીતે કરવામાં આવે છે. આના માટે એક પણ પૈસાનો ચાર્જ લેવામાં આવતો નથી. આજના સમયમાં આવી જનસેવા ખરેખર ઉદાહરણરૂપ છે અને બીજા અનેક મંડળોએ, સેવાભાવી સંસ્થાઓએ આમાંથી ઉદાહરણ લેવાની જરૂર.
નમસ્કાર બધા ભક્તજનોને. આ રામકૃષ્ણ મિશન ભાવધારા પરિષદનું સ્વામી વિવેકાનંદે સ્થાપેલી બેલુર મઠ સંચાલિત સંસ્થાનું પ્રાઇવેટ સેન્ટર છે. અહીં છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી આ સેન્ટર કાર્યરત છે અને અહીંયા વિવિધ પ્રવૃત્તિઓ ચાલે છે. સ્વામી વિવેકાનંદનો જે સિદ્ધાંત હતો શિવ જ્ઞાને જીવ સેવા, એ અમે અહીંયા સાર્થક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અહીંયા ઘણી બધી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ થાય છે, સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કે જે બધાની અંદર ઈશ્વર માનીને સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. એમાંનો એક અમારી આ સેવાકીય પ્રવૃત્તિમાંની દર મહિનાના પ્રથમ રવિવારે અહીંયા આંખોનો કેમ્પ થાય છે અને જેને મોતિયા આંખોમાં આવ્યા હોય એને અમે rajkot રણછોડદાસ આશ્રમમાં મોકલીએ છીએ અને વિના શુલ્ક ઓપરેશન થઈ જાય છે અને પાછા અહીંયા પણ મૂકી જઈએ છીએ. તે દિવસે અહીંયા સવારનો ચા નાસ્તો, બપોરનું ભોજન બધું જ સંસ્થા તરફથી વિનામૂલ્યે પૂરું પાડવામાં આવે છે. અહીં ઘણા ભક્તજનો સેવા પોતાની આપે છે અને વર્ષોથી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ, રામકૃષ્ણ દેવનો જન્મદિવસ અને મા શારદાનો જન્મદિવસ, ગુરુ પૂર્ણિમા વગેરે વિવિધ ઉત્સવો થાય છે. તો અહીંયા સેવાકીય પ્રવૃત્તિઓ અમે બને એટલી કરીએ છીએ. અને આ
આ તમામ પ્રવૃત્તિઓ આપે જેટલી પણ ગણાવી એ તમામ પ્રવૃત્તિઓ માટેનું આયોજન વ્યવસ્થા એ બધું આપના મંડળ કે આપની જે સંસ્થા છે એના દ્વારા જ કરવામાં આવે છે કે તંત્ર દ્વારા આ બાબતમાં કોઈ સહકાર આપણને મળે છે?
હા, ના, અમારું અહીંયા ટ્રસ્ટી મંડળ અને બધા કાર્યકરો ભેગા મળીને સેવા કરીએ છીએ, પણ મુખ્ય માર્ગદર્શન તો rajkot રામકૃષ્ણ આશ્રમનું રહે છે.
ખૂબ ખૂબ આભાર. આટલી ઉચ્ચ કક્ષાની સેવાકીય પ્રવૃત્તિઓ જેટલી તન્મયતાથી કરો છો એટલી જ તન્મયતાથી હજી ભવિષ્યમાં પણ કરતા રહો તેવી પ્રાઇમ ડેબ્યુ વતી શુભેચ્છા આપું છું.
અને હા,
અને આટલા સમયમાં થોડો ટાઈમ ફાળવીને પ્રાઇમ ડેબ્યુના દર્શકો સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
એક મિનિટ, અને બીજી પણ એક અગત્યની પ્રવૃત્તિ અહીંયા ચાલુ છે. દર મહિનાના બીજા રવિવારે ગરીબ માણસોને અમે અનાજ વિતરણ પણ કરીએ છીએ. rajkot રામકૃષ્ણ આશ્રમ દ્વારા કીટ આપવામાં આવે છે, તો તુવેર દાળ, ઘઉં, ખાંડ, ચોખા બધું, અને આશરે ચારસો એક રૂપિયાનું બધું ભેગું થઈને દર મહિનાના બીજા રવિવારે અમે ગરીબોને આપીએ છીએ. અને એમના માટે સાઠ અત્યારે લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. અમે એમને દરિદ્ર નારાયણ માનીને એમની સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. બીજી અનેક પ્રવૃત્તિઓ પણ થાય છે, ખાસ કરીને વિદ્યાર્થીઓને લગતા પ્રોગ્રામ. સ્વામી વિવેકાનંદનું કેન્દ્ર છે તો શિક્ષકોનો સેમિનાર થાય છે, ભક્તોના જનોનો સત્સંગ થાય છે. અવારનવાર rajkot રામકૃષ્ણ મિશનના સંન્યાસીઓ અહીં આવે અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ પણ સાથે.
मैं doctor Dharmendra Kajle, Ranchhoddas Bapu charitable hospital की तरफ से आज जूनागढ़ कैंप में सेवा देने के लिए आया हूँ। और जहाँ तक भी ये आँखों के बारे में जानकारी देने के लिए और उसके बाद आँखों की सावधानी कैसे क्या आँखों की देखभाल करनी चाहिए, आँखों की चेकअप करवाना चाहिए। उसके बाद अगर आपको आँखों की कोई भी समस्या हो तो आपको तुरंत हॉस्पिटल जाके आँखों का चेकअप करवाना चाहिए। और
ज़्यादातर पचास साल या उससे बड़ी उम्र में लोगों को आँखों को रिलेटेड कौन सी तकलीफ हो सकती है?
ज़्यादातर आँखों की तकलीफ़ ओल्ड एज में होती है, जैसे कि मोतियाबिंद वगैरह, धुंधलापन दिखाई देना, दूर का धुंधला दिखाई देना। इसमें आँखों की जांच करवा लेनी चाहिए किसी भी आँखों के हॉस्पिटल में जाके। उसके बाद क्या है, आँखों का अच्छे से जांच करवा लेनी चाहिए। मोतियाबिंद वगैरह कुछ भी हो तो उसके ऑपरेशन करवा लेना चाहिए। चश्मे के नंबर आए तो चश्मे का नंबर निकलवा लेना चाहिए।
हमारी चैनल के साथ बात करने के लिए और काफ़ी उपयोगी माहिती हमारे दर्शकों को बताने के लिए डॉक्टर साहब आपका बहुत बहुत धन्यवाद, आभार।